મારું નામ છે ભમરસિંહ વાઘેલા, મોટી ભાખરથી, બનાસકાંઠાથી.
ક્યાંથી આવવાનું? હા હા, શું માનતા હતી?
માનતા હતી મારા મમ્મીને શરીરમાં વગીંદુ રહેતું, એલર્જી હતી.
એલર્જી.
હા, એટલે આઠ નવ વર્ષની એલર્જી હતી અને દવાખાને બહુ દવાખાના કરાયા, લગભગ દસ પંદર લાખ દવાખાનું કરાયું, પણ મટતી નથી.
કેટલા સમયથી? બરાબર. હા, કેટલા?
દસ પંદર લાખનું.
દસ પંદર લાખનું.
હા, પણ મટતી નથી.
હા
હાથે આપણા મળે ને એ ચોપડી વખોડી જતી, એલર્જી એવી હતી છેલ્લા દસ વર્ષથી.
હા, એલર્જી એવી હતી છેલ્લા દસ વર્ષથી.
પછી હું દસ પંદર લાખ બગાડ્યા.
અને કેટલા પૈસા બગાડ્યા? બરાબર. તે છતાં આરામ ના પડ્યો.
પછી હું ના પછી હું આ ખુખાર મેલડીમાં મોબાઈલ વીડિયો જોઈને અને એમને ફોટો બતાવ્યા કે માતાજી પૈસા મટી જાય.
પછી?
પછી મારા મમ્મી પછી લાગે એટલે ખુખાર મેલડીમાં હું માનતા રાખી શ્રીફળના પોત તોરણ અને આ બે ધજાયો અને માતાજી ચૂંદડી, એટલે માનતા રાખી, પછી એને મટી ગયું.
બરાબર. માનતા રાખીને કેટલા સમય સારું થઈ ગયું?
માનતા રાખે છે લગભગ દસ પંદર દિવસ તરત જ સારું સરસ સારું થઈ ગયું હતું. શરીર શરીરમાં તરત સારું થઈ ગયું હતું, ફરીને થઈ ગયા હતા.
કેટલા દિવસમાં? બરાબર.
પછી તરત ફરવા મળ્યા બીજા દાડે અને પંદર વીસ દિવસમાં બધું સારું થઈ ગયું. હવે ચોપડી કોઈ ખાતા પહેલાં આમ ચોપડી આમ કરતા આમ કરતા એ ચોપડી વખોડી જતી.
આ પંદર દસ દસ વર્ષનું તકલીફ ખાલી પંદર દિવસમાં મટી ગયું અને આજે કમ્પ્લીટ.
પંદર પંદર દિવસમાં મટી ગઈ. આજ કમ્પ્લીટ માનતા કરવાની.
બરાબર. ખાલી ખુખાર મેળવવાની માનતા રાખી.
હા, માનતા રાખવાની.
અને માનતામાં શું માન્યું હતું?
માનતા એમ કીધું કીધું શ્રીફળ પોચ શ્રીફળ પોચ તોરણ કર્યું અને એક માતાની ચૂંદડી અને બે ધજાયો અને કીધું મોબાઈલમાં વીડિયો કહ્યું,
બરાબર બરાબર. એ માનતા રાખવાથી મટી ગયું, એટલે આજ માનતા પૂરી કરો છો.
મટી ગયું. માનતા પૂરી.
રામ રામ. આમ
મારું નામ હરીશભાઈ કપડવંજ.
ક્યાંથી આવવાનું? કપડવંજથી. શું માનતા હતી?
માનતામાં એવું હતું ને, મારે અહીં ગાડી દાદર થઈ હતી, એક વર્ષ થઈ ગયું.
કેટલા સમયથી નીકળી હતી દાદર? બરાબર. પછી
પણ પછી મેં અહીં આવી ગયા રવિવારે માનતા રાખી,
ક્યાં આગળ આવ્યા હતા ગયા રવિવારે?
ગઈ અહીં ગાડી બારેજા કુખાઈ મેળી માતા.
બરાબર. ખુખાર મેલડીમાં દરબારમાં આવ્યા હતા.
હા, માનતા રાખી તો પછી બે ચૂંદડી ચડાવવાની, શ્રીફળ, અગરબત્તી, તે આજે બાધા પૂરી કરવા આવ્યો.
પછી માનતા રાખી તો દાદર મટી ગઈ એક જ અઠવાડિયામાં?
દાદર પછી હા, એક અઠવાડિયામાં.
ગયા રવિવારે માનતા રાખી અને આ રવિવારે મટી ગયું, એટલે આજ માનતા પૂરી કરો.
હા, ગયા મટી ગઈ, પૂરી કરવા.
રામ રામ.
રામ રામ.
આમ
મારું નામ મધુબેન શોભા માણસા શોભા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા કે બેબીનો કે ફોન આવ્યો કે બાળક મમ્મી ફરતું નહીં, તે એમને હા છોકરીનો ફોન આવ્યો, તેને પપ્પાએ બાધા રાખી કે તું ચિંતા ના કરી, તો આપણે માતાજીની બાધા રાખી, ચુંદડી શ્રીફળ ચુંદડી અગરબત્તી ખૂંખાર મેળવી
હમ એવું તમારી છોકરીનો ફોન આવ્યો હતો. બરાબર બરાબર. પછી માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી એ પિયર આવી અને પછી માણસા બતાવવા ગયા તો કે બાળક ફરસ થઈ સારું, તરત
બરોબર. એટલે તમે જેવું બોલ્યા એવું માતા
એવું કામ એવું કામ થઈ ગયું.
એવું કામ થઈ ગયું,
જેવું બોલતા બોલ્યા અને કામ થઈ ગયું.
કામ થઈ ગયું તરત.
બરાબર. એટલે તમારી બેબીને જે ગભરાહટ થઈ હતી બાળક, તમને બી એવું થઈ ગયું હતું.
ગભરાટ હું જ ફફરતી હતી ને, મને ફોન આવ્યો તો હું ફફરતી હતી, આમ આખો પાણી આવી ગયું, દારિયો હતો એક બાજુ પરારી ભરાતી હતી.
ફોન એવો આવે એટલે તકલીફ તો થાય જ ને દરેક.
બરોબર. અને ખાલી માતાજીની માનતા રાખી અને માનતા રાખ્યા પછી તમે ચેક કરાવવા ગયા તો ડૉક્ટરે શું કીધું?
માનતા રાખી મારા તો માસી ચેક કરાવે કે સારું બાળક ફરસ એમ કર.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
રામ રામ.
કાલે રવિવાર છે એટલે
રામ રામ. નામ?
કિશન.
કિશનભાઈ, ક્યાંથી આવવાનું?
પિસ્તોલાબાદ.
એ ક્યાં આવ્યું?
બારડી.
હા, શું માનતા હતી?
મારું શરીર ફૂલી જતું હતું, એના પાંચ રવિવાર મને.
એટલે તમારું શરીર પહેલાં ફૂલી જતું હતું, પછી તમે માનતા રાખી.
હા. હા.
કયા માતાજીની માનતા રાખી હતી?
ખૂંખાર મેલડી.
બરાબર, પાંચ રવિવારની માનતા રાખી હતી. તો પછી શું થયું?
પાંચ રવિવાર પૂરા કર્યા.
અને સારું થઈ ગયું?
હા.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો.
હા.
રામ રામ.
હા.
રામ.
સોલંકી મકવાણા.
ક્યાંથી આવવાનું?
બસ.
ખંભાતથી. શું માનતા હતી?
મારી માનતા એવી હતી કે મારો ધંધો થોડો ડીમ પડી ગયો હતો, એટલે પ્રવચન સાંભળીને માતાજીના દર્શન કરવાની ઈચ્છા જાગી ગઈ.
એટલે પહેલા ઘેર બેઠા પ્રવચન સાંભળતા હતા.
હા હા, બહુ સરસ લાગ્યું.
કયા માતાજીના?
મેલડીમાં.
બરાબર, ઘેર બેઠા પ્રવચન સાંભળતા હતા અને તમારો ધંધો ઠપ થઈ ગયો હતો.
હા હા, બહુ સરસ, હવે ચાલુ થઈ ગયો.
પછી કોની કૃપાથી?
બુખાર મેલડીમાં.
બરાબર, એટલે તમે પ્રવચન સાંભળી અને માતાજીની પ્રાર્થના કરી હતી.
હા હા, રસ્તાથી થોડીક તકલીફો હતી, એ પણ સારું થઈ ગયું.
પ્રાર્થના કરવા ધંધો ચાલુ થઈ ગયો. બરોબર. કેટલા રવિવારની માનતા રાખી પછી પ્રવચન જોઈ?
પાંચ રવિવારનું, એક રવિવાર ભર્યા પછી એક રવિવાર છૂટી ગયો હતો, રાત ચોથો, એટલે એમ કઈ પાંચ રવિવાર થયા.
બરાબર બરાબર, એટલે પહેલા જ રવિવારે
હા, સરસ ચાલુ થઈ ગયું.
સર ચાલુ થઈ ગયું હતું.
હા,
બરાબર, એટલે આજ માનતા પૂરી કરો. રામ રામ.
મેલડી માના જાજા રામ રામ.
રામ રામ.
ગેલા ગેલા લેખક.
શું નામ છે? ક્યાંથી આવવાનું? લીખંબા. શું માનતા હતી તમારે?
આ ગાંઠ થઈ ગઈ
ક્યાં આગળ?
નહીં કરો
બરાબર, પછી
એ મટી ગઈ.
એટલે કયા માતાજીની માનતા રાખી હતી?
માતાની માનતા રાખી. આ રામ મેલડીમાં.
ખુખાર મેલડીમાંની. યુટ્યુબમાં વિડીયો જોઈને માનતા રાખી અને માનતા રાખે ભાઈ મટી ગયું, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવે.
હા.
રામ રામ. નામ?
અરુણભાઈ ભૂપતભાઈ દાવડા, ગામ વાસદ.
હા, શું મા
રંજનબેન અરુણભાઈ દાવડા, વાસદ.
શું માનતા હતી દાદા?
મારી દીકરીનું શ્રીમંત હતું ગાંધીનગર મુકામે અને મારી બેનના છોકરાના, મારો ભાણેજ થાય, એના લગ્ન ભાઈ તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ રવિવારે જ હતા.
હા, હમ
હવે પૈસો મારી પાસે ઠામુકો નહોતો અને બે જગ્યાએથી વ્યાજે આવવાના હતા.
બરોબર.
એ
એટલે બે તમારા ઘરમાં શ્રીમત અને એક મામેરું, ત્રણ પ્રસંગો હતા મોટા મોટા.
આ મામેરો બે પ્રસંગ. હા,
બરાબર. અને તમારી જોડે કશું હતું?
કશું જ નહોતું.
બરાબર. પછી તમે કયા માતાજી માનતા રાખી હતી?
બુખાર મેલડીમાં બારેજા ધામવાળીને કીધું કે માડી મારું કામ પતાવી દે, વ્યવહાર મારો રૂડો રાખ.
બરાબર. કેવી પ્રાર્થના કરી હતી? હમ
અને પ્રસંગના બે દિવસ પહેલાં મારા શેઠે એક લાખ રૂપિયા લોન ઉપર વગર વ્યાજે આપ્યા અને મારા પ્રસંગ સરસ ઉકલી.
બરાબર. તમારી જેવી ઈચ્છા હતી એ રીતના તમારો પ્રસંગ.
હા, એ માડીએ કરી દીધું છે. એની કૃપા જ છે, માડીની જ કૃપા છે.
બરાબર. કયા માડીની કૃપા?
બારેજા ધામવાળા ખુખાર મેલડીમાં.
બરાબર. કેટલા રવિવારથી આવો છો?
હું રવિવારે રેગ્યુલર નથી આવી શકતો, પણ ચાર પાંચ રવિવાર મેં ભરેલા છે.
બરોબર
મારી નોકરી ટાઈપની છે એટલે આ પાંચ રવિવારમાં પણ મારે આ પ્રાર્થના મેં માનતા બે દિવસ પહેલાં જ રાખી.
બરાબર. ખાલી પાંચ રવિવારમાં? બરાબર. ને આવી.
અઠ્યાવીસ તારીખે પ્રસંગ હતો અને છવ્વીસ તારીખે માતાજીને કીધું માડી અમારું આ અટકે છે, એટલે એ તરત જ એને લાખ રૂપિયા પાસ કરે છે.
બરાબર. અને તમારી જેવું તમે જેવું બોલ્યા એવું માતાજી કામ તમારું.
તરત જ, એમ એમાં કોઈ ફેરફાર નહીં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો,
એ માનતા એક પૂરી કરી, એની હું ચુંદડી, અગરબત્તી, શ્રીફળ એ મેં અને પાંચસો એક રૂપિયા રોકડા માનેલા, હા મનથી માનેલા.
તમારા મનથી આવું.
અને રાજી ખુશીના પેંડા પણ માતાજીને પાંચસો ગ્રામ ચડાવ્યા.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હવે એ એ જ સમયમાં મારે બીજો એક પ્રસંગ બની ગયો કે મારે કેવાયસીને લીધે મારું બેંક ખાતું લોક કરી દીધું, પૈસા એમાં પડ્યા હતા અને બે પ્રસંગ માથે હતા અને ખાતું મારું લોક કરી દીધું બેંકવાળાએ.
હમ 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 હમ
હવે એ માતાજીને મેં પ્રાર્થના કરી કે મારે પાન કાર્ડની થોડી તકલીફ હતી એટલે ખાતું ચાલુ થાય એમ નહોતું, પણ ત્યાં હું ભાવનગર ગયો અને માતાજીની કૃપાથી પાન કાર્ડમાં થોડું વાંધો હતો છતાં તો મારું ખાતું ચાલુ થઈ ગયું. એટલે બે પ્રસંગ માતાજીની કૃપાથી બારેજા ધામ મળી.
હમ રામ રામ.
રામ.
આમ ક્યાંથી આવવાનું?
ચંદા, વડોદરા.
વડોદરાથી. શું માનતા હતી બા?
બા, મને સુવાસની બીમારી હતી, બહુ ટેમથી હતી.
કેટલા સમયથી શ્વાસની તકલીફ હતી? હા, પછી
પછી આ વિડીયો જોયો માતાનો, ખોખર મેલડીનો.
કોનો વિડીયો જોયો? બારેજાવાળા માતાજીનો.
હા હા હા, તો કે મારી મને મટી જશે તો હું હવા કિલો મીઠાઈ, નારિયેળ, ચુંદડીને કરી.
હા, વિડીયો જોઈને માનતા રાખી. હા, આવી માનતા રાખી હતી.
હા, સારું થઈ ગયું.
માનતા રાખી પછી સારું થઈ ગયું.
હા,
બરાબર. કેટલા દિવસમાં સારું થઈ ગયું?
મને આજે નવ રવિવાર થયા.
બરાબર. નવ રવિવારમાં શ્વાસની જે તકલીફ હતી વર્ષોની એ માતાજીએ મટાડી દીધી.
હા હા હા, રામ રામ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
મનીષાબેન છે, મુંબઈ.
મુંબઈથી. શું માનતા હતી?
મારે આ દારૂ બહુ પીતા હતા ને એની થમ્સઅપની બાધા.
તમારા ઘરેથી દારૂ પીતા હતા. કેટલા સમયથી?
ઘણાય સમયથી મેલડીમાંની માનતા રાખી તો પછી આ પાંચમો રવિવાર છે.
બરાબર. પછી? બરાબર. હવે દારૂ પીવાની ઈચ્છા થાય?
ના, ખરેખર થઈ જાય પણ નથી થતો હવે.
બરાબર. હવે પીવાનું બંધ થઈ ગયું ને?
હતા નકરા.
અત્યારે દારૂ સંપૂર્ણ રીતના બંધ. પહેલાં કેટલા પંદર વર્ષના હતા ત્યારથી દારૂ પીતા હતા.
પંદર વર્ષ પંદર વર્ષનો હતો ત્યારથી.
અત્યારે કેટલી ઉંમર તમારી?
ત્યારે માનો પિસ્તાલીસ છેતાલીસ.
બરાબર. એટલે એ ખાલી પાંચ રવિવારની અંદર દારૂ બંધ થઈ ગયું. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ. તમારું નામ?
રાઠોડ તેજમલસિંહ ઇન્દ્રસિંહ, ચોથી તાલુકા મૌસા કંપા.
ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી દાદા?
મારા ગાડી નવી લીધી હતી, પછી ગાડી અમદાવાદ બોધરેથી ઓલોમાં, બરોબર, પણ તેઓ વારંવાર અકસ્માત થતો એટલે મેં બાબાને કીધું આપણે હિંમતનગર બધી જે સારું.
હમ બરોબર.
પછી માતાજીને મેં ખૂંખાર મેલડી માની મેં બાધા રાખી.
પ્રાર્થના કરી એવી અને માનતા લીધી.
હા, એ પ્રાર્થના કરી, વિડીયો જોઈને પ્રાર્થના કરી મોબાઈલમાં.
બરોબર.
પછી માતાજીએ મારા મહિનાની અંદર ગાડી હિંમતનગર બંધ થઈ ગઈ, એ જગ્યાએ બંધ થઈ ગઈ.
એટલે તમારે જે જગ્યાએ જોઈતી હતી એ જ જગ્યાએ માતાજીની આશીર્વાદ કૃપા થઈ ગઈ અને તમારી માનતા બી પૂરી થઈ ગઈ.
થઈ માતાજીની થઈ ગઈ, પૂરી થઈ ગઈ.
જેવું બોલ્યા હતા એવું માતાજી કામ કરી આપ્યું.
પછી બીજા મારા પીએમ કિસાન યોજના પૈસા નહોતા આવતા, પણ પરમ દિવસ મારા પૈસા બધા પડી ગયા એક હાથે, બરોબર.
બરોબર બરોબર.
એટલે મેં મને બે હજાર રૂપિયા અગિયાર રૂપિયા માતાજી, હા હા, માનતા રાખી હતી, એ માતાજી ભંડારમાં અર્પણ કર્યા, બરોબર.
તમારા મનથી આવી માનતા રાખી હતી. બરાબર બરોબર. કેટલા રવિવારથી આવો છો દાદા?
હું બે રવિવાર આવ્યો, પછી બીજા બે મહિના નહોતો આવ્યો, પણ મને હા વિડીયો જોઉં, આરતી કરું કે એટલે માતાની આરતી કરું, સાંભળું, અને મારા કુદે નહીં આર્ટિસ્ટ પણ કામ થઈ ગયું, મને મા ઉપર વિશ્વાસ છે.
બરાબર. ખાલી ઘેર બેઠા વિડીયો જોતા હતા? બરોબર. બરાબર. કયા માતાજી ઉપર વિશ્વાસ છે?
મારે જવા ખૂંખાર મેલડી મારા પૂરી પૂરી કરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ.
તમારું નામ?
મારું નામ ભરતભાઈ જોગી.
ક્યાંથી આવવાનું?
અમે આવીએ માધાપર કચ્છ ભુજથી.
હા, શું માનતા હતી તમારે?
માનતા એ હતી, મારા ઘરમાં છેલ્લા ઘણા સમયથી તકલીફ હતી, ઘણા સમયથી એટલે દસ દસેક વર્ષથી ઘરમાં બધાના મનમેળ ન થતા હતા અને ઘણી જગ્યાએ આમ તકલીફ થતી હતી.
હમ
ધંધામાં પણ જરાક તકલીફ આવી ગઈ હતી.
હમ
પછી મેલડી માના વિડીયો જોયા. મારા એક બેન છે ધર્મના, જસુબેન કરીને, એમણે મને રસ્તો બતાવ્યો. એમણે કીધું, ભાઈ આ ખૂંખાર મેલડી માનું નામ છે ને, આવી રીતે તમે માતાજીના વ્યવહાર કરો. વ્યવહાર કર્યા, અમે બધો કર્યો. પછી માતાજી આવીને કહી દીધું કે ભાઈ તમારા ઘરમાં આ તકલીફ છે, તમારે બા
બરાબર. કયા માતાજી સ્વપ્ન રૂપી આવ્યા હતા?
ના મને મન મારા મનમાં આવી વસી ગયા દીકરા, હા પ્રેરણા કહી દીધું કે ભાઈ તમારા ઘરમાં છે ને બાર સિકોતેરનું, હા હા બાર બાર સિકોતેર છે ને એ તમારા અઠ્યાવીસ વર્ષથી કે એ કોઈને મળતા નથી, કે તમને એ કે તમારા ઘરે કે છે, એટલે તમે જરાક જોઈ લો.
એવી પ્રેરણા કરી. બરોબર. આવું દુઃખ એવું માતાજીએ બતાવી દીધું તમને. બરાબર બરાબર
બાર સિકોતેર દીવો કર્યો, અમે માતાજીને દીવો કર્યો. અમારા ઘરમાં બધી જે સમજી લો ને તકલીફ હતી એ બધી દૂર થઈ ગઈ.
બરાબર
ઘરમાં બધીના શરીર દુખતા હતા, બધે થતા હતા, બધી તકલીફ જ દૂર થઈ ગઈ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા છે.
હા, માનતા પૂરી કરવા માટે આવ્યા.
રામ રામ.
રામ રામ.
રામ.
મારું નામ જસીબેન, જસીબેન મહેસાણા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મારે માનતા હતી, મારા વહુનો દીકરો નહોતો, બરોબર, બે છોકરીઓ હતી.
હા, બે છોકરીઓ હતી. હા,
એક સંબંધીએ કીધું કે આ માનતા રાખો ને તો તમને કે માતાજી આપશે, એટલે મેં શ્રદ્ધાથી માનતા રાખી, ખાલી પ્રાર્થના વીડિયો જોઈને પ્રાર્થના કરી.
બરોબર. ઘરે બેઠા પ્રાર્થના કરી હતી, વિડીયો જોઈને પ્રાર્થના કરી.
નવમા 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 મહિનાની ઓગણીસ તારીખે મેં માનતા રાખી.
બરોબર
પછી મારા બીજા મહિનામાં સત્તર તારીખે મારા વહુએ મને કીધું કે મારા સારા દિવસો હોય, બરોબર પૂરા થઈ.
બરોબર. એટલે માતાજી તમારી મનોકામના ઈચ્છા પૂરી કરી. બરાબર
એમ તો મારે શ્રદ્ધા હતી જ. પછી મારી એક પાકીટ ખોવાઈ ગયું હતું, તે મેં માનતા રાખી કે મેલડીમાં મારા પાકીટ પચીસો રૂપિયા ખોવાઈ ગયા, મળી જાય તો શ્રીફળ ચુંદડી ચડાવી દઈએ.
બરાબર.
તે એ બી મળી ગયો.
એ બી મળી ગયું ને? બરાબર. એટલે આ બે બે માનતા પૂરી કરો. રામ રામ.
માનતા મારી પૂરી થઈ ગઈ. રામ.
રામ.
મારું નામ વિશાલ દરજી, વિશાલ દરજી, તલોદ ગામ, સાબરકાંઠામાંથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
પહેલાં તો એક ટાઈમ અમારા ઘેર પાઠ નાખ્યો હતો માતાજીનો, તો મતલબ દેવ બોલતો નહોતો, પણ ખૂંખાર મેલીમાને બે અગરબત્તી કરી ઘરના બહાર, તો અમારા માતા બોલવા માંડી એટલા માટે.
હમ
અને એના પછી બીજી વખત આપણા મારા છોકરા છે, એના આ અહીંયા તેલના છાંટા ઉડ્યા હતા આંખ ઉપર, તો બહુ રડતો હતો, એટલે માતાજીને ખાલી પ્રાર્થના કરી હતી, માનતા નથી રાખી, તો એના બે મિનિટમાં ચૂપ થઈ ગયો.
હમ
તો એનું બીજું પણ એક છે, પેટમાં દુખતું હતું એટલા માટે, અને વાઈફને થોડી તકલીફ હતી, લેડીઝ પ્રોબ્લેમ, તો એને પ્રાર્થના કરી હતી ને તો રિપોર્ટ મતલબ નોર્મલ આવે એમ, તો એ પણ નોર્મલ હતો.
બરોબર
એને માનતા આપણે પૂરી કરવા આવ્યા છે. અને પહેલાંનો વિડીયો બનાવ્યો હતો ને, એ આપણે કીધું હતું કે જ્યારે ટાઈમ મળશે ને વહેલો આવીશ, વિડીયો બનાવી દઈશ.
બરોબર. રામ રામ.
હું મનસુખભાઈ સોલંકી, ભાવનગરનો પાલીતાણાથી આવું છું.
હા, શું માનતા હતી તમારે?
અને ગયા વીકમાં હું જ્યારે અહીંયા આવતો હતો ત્યારે વાડીએ ડાર આવ્યો, રિંગ ડાર વાળો આવ્યો.
રિંગ કરવા માટે બોર.
પછી સો દોઢસો ને બસો ફૂટ સુધી કોરો ગયો, બરાબર. પાછો ઘેરીથી ફોન આવ્યો મને કે હવે અટકાવી દેવો છે. મેં કીધું નહીં, શરૂ રાખો. પછી મેં મનોમન કિલો પેડા અને એક શ્રીફળની માનતા રાખી. પછી બસો ફૂટ પછી પાછું ધોમ પાણી થયું.
યાર હા, એટલે બસો ફૂટ થયો ત્યાં સુધી પાણી નહોતું આવ્યું.
પાણી નહોતું.
અને તમે અહીંયા માતાજીના સાનિધ્યમાં હતા અને તમારા ઘરેથી ફોન આવ્યો કે પાણી આવ્યું નહીં, એટલે તમે શું બોલ્યા?
ઘરેથી ફોન મેં પછી મનોમન માનતા રાખી ખુખાર મેલડી.
બરોબર.
કિલો પેડા
અને બોર કરવાનું ચાલુ જ રાખ્યું.
હા.
તો બસો ફૂટના ઉપર કેટલા કેટલું થયું પાણી ફૂલ આવી ગયું?
બસો ને ચાલીસ ફૂટે.
બરાબર. બસો ફૂટે પાણી નહોતું, અને ઉપર ચાલીસ ફૂટ કર્યું એ પેલા પાણી આવી ગયું.
બસો ફૂટ તો મેં ત્રણસો ફૂટ પછી કરાવી નાખ્યું.
બરોબર.
પાણી સારું આવ્યું.
બરોબર, જેવું તમારે જોઈએ.
કાલ મેં તો અંદર પાણો નાખીને એક દોરીથી ઉતાર્યું ને તે ત્રીસ ફૂટે પાણી ઉપર આવ્યું.
બરોબર. એટલે તમે જેવું બોલ હા જેવું બોલે એવું માતાજી કામ કરી આપ્યું. રામ રામ. રામ.
કનુભાઈ.
ક્યાંથી આવવાનું?
બાપુનગર.
બાપુનગર. શું માનતા હતી?
માનતા હતી કે મારા મોટો બાબો ખરો ને, એમને મહિના રહેતા રહેતા એમના ઘેરથી.
એમના ઘેરથી ને? બરાબર. એટલે પહેલા દીકરી હતી.
હા.
અને પછી કેટલા વર્ષ સુધી કશું નતું?
દસ વર્ષ થઈ ગયા પછી કશું.
બરોબર. પછી
એટલે આમ બુખાર મેળવીને માનતા રાખ
તમે માનતા રાખી હતી. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી એમને મહિના સારા દિવસ હા.
અત્યારે સારા દિવસો છે તમારા દીકરાની વહુને. બરાબર. એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા. આમ
દાગજી ગગાજી ઠાકોર.
ક્યાંથી આવવાનું?
સોલા ગામ, અમદાવાદ.
હા. શું માનતા હતી?
અમારા ભાઈને પેશાબમાં તકલીફ હતી.
બરાબર. પછી
બસ મેં પેશાબની બાધા રાખી.
ખુખાર મેલડીમાં માનતા રાખી. માનતા રાખ્યા પછી શું થયું?
મટી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
મિત્તલ પટેલ.
ક્યાંથી આવવાનું?
સુરતથી.
હા. શું અનુભવ થયો તમને?
માતાજીના વિડીયો જોવાથી પહેલો તો મિનિમમ ચાર મહિનાથી.
કેટલા સમયથી વિડીયો જોવો છો? બરાબર. આજ ફર્સ્ટ વાર દર્શન કરવા માટે આવ્યા?
દર્શન કરવા ફર્સ્ટ વાર આવી છું. હું મારા ફાધર, મમ્મી, પપ્પા ને મારા પિયર પક્ષનું ફેમિલી લઈને અહીંયા આવી છું.
હા, શું શું અનુભવ થયો તમને?
પહેલો અનુભવ તો માતાજીનો જે મેલડી માતાનો અને મહારાજનો આપણે ન્યાય વ્યવહાર કર્યો ઘરે બેઠા.
તળિયાના?
હા, તળિયાના મહારાજનો. એના પછી મારા હસબન્ડને સીધી જ સેલરીમાં ડિફેક્ટ થઈ ગયો, બે હજાર રૂપિયાનો પ્લસ થયો.
બરાબર.
બીજો અનુભવ મારો એ છે કે અમારી સોસાયટીના બાજુમાં એક કૂતરાને ઇન્જર્ડ કરેલું હતું, તો એમે ચાર દિવસ મેં ઘરે બેઠા એને ટ્રીટમેન્ટ કરાવી, તો એને કંઈ રિકવરી નહીં આવતી હતી. તો પછી માતાજીની મેં માનતા રાખી. મેં કીધું સાડા ત્રણ દિવસની અંદર જો માતાજી આ સારું થઈ જાય કાં તો પછી તું એને તારે ખોળે લઈ લે એમ. તો ત્રણ દિવસની અંદર એ કૂતરું સોસાયટીની બહાર ચાલીને જાતે જવા લાગ્યું એમ.
બરાબર.
એ મારો ત્રીજો અનુભવ. પછી મારો ચોથો અનુભવ એ છે કે હું જે પણ ભાવિકને કહું છું ને કે તમે આ માતાજીની માનતા રાખો, તો એ લોકોને ઘરે બેઠા માનતા પૂરી થઈ જાય છે.
બરાબર.
તો ખરેખર આ માતાજીનો એટલો પ્રભાવ છે ને કે હું કહું છું કે માતાજી જેમ મારી મનોકામના પૂરી કરી એમ સૌ ભાવિકોની મનોકામના પૂરી કરશે.
રામ રામ.
રામ રામ.
આમ ક્યાંથી આવવાનું?
અજય રાઠોડ. વડોદરા.
હા. શું માનતા હતી?
માનતા એ હતી કે આ બેનની ડિલિવરી પછી
એક નસ દબાઈ ગઈ હતી તો કમર પાછળ ઓપરેશન કરવું પડ્યું.
હમ બરોબર.
તો એમને બહુ તકલીફ હતી, તો સારું તો થયું, પણ અમુક સમય થયો ને ફરી પાછું એના એ જ પરિસ્થિતિ આવી ગઈ, દુખાવો થઈને ફરી ઓપરેશન કરવું પડ્યું.
બરોબર.
એ બી સારું થયું તો ફરી પાછું ત્રીજી વખત બી આવું થયું વારાફરી.
હમ હમ
તો એમનું માનું સાનિધ્ય, હું આવતો જ તો અહીંયા દોઢ વર્ષથી ઉપર આવું છું.
એટલે તમને તમે અમને સલાહ માર્ગદર્શન આપી.
હા, સલાહ માર્ગદર્શન આપ્યું કે ત્યાં આવો, વિશ્વાસ રાખો, કામ થઈ જ જશે.
બરાબર. બરોબર.
અને મારી માન વાત માની એમને અને માની માનતા લીધી કે એક તોરણ તોરણ શ્રીફળનું અને શ્રીફળ ચુંદડી અગરબત્તી. તો બીજા દિવસે એમને ચમત્કાર જેવું થઈ ગયું.
આમ
હીરાબેન રણછોડભાઈ પુરબિયા, ગામ ધોરકા.
હા, શું માનતા હતી?
માનતા હતી તો ઉત્તરાયણના પહેલા અઠવાડિયાથી કામ મારું થાય છે, થાય છે ને થાય છે, તે હોય સો ટકા કામ થાય છે મારું.
બરોબર.
અને આ મહિનામાં મારા છોકરાને નોકરી નથી મળતી, પણ મળી જઈ પચીસ હજાર રૂપિયા ખુખારવાળી મેલડી માના બારે જવાનું.
કોની કૃપાથી? ખુખાર મેલડીમાંની માનતા રાખી હતી.
હા, માનતા રાખી કામ થઈ ગયું, બધા જ કામ થયા છે આ મહિના દોઢ.
બરાબર. માનતા રાખ્યા પછી કામ થઈ જાય. કેટલા સમયથી આવો છો?
ઉત્તરાયણનું આટ- આગલું અઠવાડિયું ત્યારથી આવું છું.
બરોબર.
એમાં લગ્નગાળામાં એક બે રહેવા નહીં આવ્યો, કદાચ ભૂલ થઈ જાય તો માફ કરજે માતાજી.
બરાબર. બરોબર. પણ તમારા કામ?
કામ બધા તમામ થાય છે મારા, સો એ સો ટકા મારા કામ થાય છે.
બરોબર. હા,
આજ આજકાલનું કામ છે સોમવાર મંગળ સુધી, પણ મને વિશ્વાસ છે ગુરુવાર સુધી મારું એ કામ થઈ જશે.
રામ રામ.
મને રામ રામ.